ગાંધીનગર. કયા કયા સેક્ટરમાં જવાનું છે આપણે ગાંધીનગરમાં? નાસ્તા બ્રેક પડેગા, બ્રેક પડેગા.
નહીં આવી.
હા, મને ઉતારલા, મને મેં નકર દેખા.
આ આપણો માથા ભારે માણસ. ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે પાવાગઢ.
On the way, bro.
On the way. નવો બ્લોગર, DJ blogger.
Kamsingh.
DJ બોલે મારી જાન એમ કે ને.
હા, ડીજે બ્લોગર બોલે મારી જાન.
આગલા દેખલા.
ચેક કરો ગાઈસ, કેટલા ખતરનાક ખતરનાક મસ્ત મસ્ત વ્યૂઝ આવે છે. બીજી પણ બહુ પબ્લિક આવેલી છે અહીંયા ફરવા માટે અને આપણી પાસે હેવી ડ્રાઈવર છે એટલે પછી.
એસટી નો ડ્રાઈવર.
કેવું કાકા, આરામ આરામથી જવાનું ને? આરામ આરામથી જવાનું ને આપણે? તો હેલો ગાઈઝ, નમસ્કાર, જય જોહાર બધાને અને ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા યુટ્યુબ બ્લોગમાં. તો ગાઈઝ, આ જોઈ શકો છો, હું અને મારા ભાઈબંધો આવી ગયા છે પાવાગઢ ફરવા માટે અને આ ચેક કરો ગાઈઝ, કેટલી ભીડ છે. પાર્કિંગની પણ જગ્યા નથી. કેવું પગા? આ છે આપણો પગો ભાઈબંધ, સીઆઈએસએફ જવાન, સ્પોન્સર.
ઝઘડો થઈ ગયો આજે.
હા, અજ્જુ.
કઈ ઝઘડો થઈ ગયો? મારા ભાઈબંધો આવે છે બધા. મેત્રો, મારા મેત્રો. એટલે રફીન આવે છે તારી.
એ જોબુલાને ચીલા ગયેલા કઈ?
વાવ, બુઠી પુલ.
તળાવ, તળાવ, લેક.
તો માટી સુધી ગાડી મૂકીને હવે જઈએ છે ઉપર ચાલતા ચાલતા ટ્રેક કરીને. શું કહેવાય સરપંચ, આપણે બધા જોડાયા છે પણ બાયડીઓ તો અલગ અલગ લાવવાની ને.
બાયડીઓ જ નહીં ને.
તો ગાઈસ, અડધા જેટલા પગથિયા અમે ચડી ગયા છે પણ હાલત બહુ ટાઈટ થઈ ગઈ છે. હવે ધીરે ધીરે જઈએ છે. પેલા પમ્મા ને પમ્મા આવતા રહ્યા કે ડીજે?
રપી રપીને ફેડા.
દોડી દોડીને પેલા પમ્મા ને પમ્મા આવતા રહ્યા.
તો બધું ગુંદર નીકળી ગયો.
હવે અડધા ચડ્યા એ તો બધી હવા ટાઈટ થઈ ગઈ છે.
ટેન્શન વાળા લોકો આગળ ચાલતા છે.
આ પાવર બૂસ્ટર લીધો, એ લોકો આગળ ચાલે છે. આપણે તો થોડા થાકી ગયા છે એટલે આરામ આરામથી જઈશું. આ ચેક કરો, મસ્ત નાનું એવું વોટરફોલ. માથા ભારે માણસની પણ લેવાઈ ગઈ છે. ચાલ ધીરે ધીરે.
અને આ ચેક કરો ગાઈસ, વ્યૂ એક નંબર. કઈ નહીં લેવાય ગઈ ને?
ના ના, લેવાય નહીં, તમારી રાહ જોતા છે.
પ્રોટીન પાવડર આલુ તને?
એ તો હમણાં માવો ખાઈ લીધો હજુ.
હા, ભાઈને તો પ્રોટીન પાવડરની જરૂર પડશે જ. ફાઇનલી મિત્રો, આપણે મંદિર નજીક ઉપર પહોંચવા આવ્યા છે, જોઈ શકો છો.
જૂના ઠેકાણા છે અમારા.
અને લાસ્ટ ટાઈમ અમે છેલ્લી વાર આવ્યા હતા ત્યારે આ ઝાડ છે, અહીંયા ફોટા બી પડાયા હતા.
ગાઈઝ.
રિટર્ન થતી વખતે અહીંયા ઊભા રહીશું ફોટા પડાવવાને. જોઈ શકો છો મંદિર ઉપર.
ઓરિજિનલ.
મિત્રો, અમે હવે નજીક જ છે, પહોંચવા આવ્યા છે, પણ આ મંદિરની બાજુમાં મોટો પિલર ઊભો કરેલો છે, એ શા માટેનો છે કોઈને ખબર હોય તો કમેન્ટમાં જણાવી દેજો, કારણ કે અમને ખબર નથી.
રામ રામ.
અને આ બાજુ ચેક કરો, ચાયની ટપરી.
સ્પેશિયલ ચાય છે, આવજો એમ કે.
અને આ બધા ચાય લવર ટપરી જઈને ઊભા રહી ગયા છે, થોડાક ત્યાં ઊભા બેઠા છે, તો ચા પીને જશું.
પેલી બાજુ આવજો.
આ ભાઈને પૂછે, આ પેલો પિલર શાના માટે બનાવ્યો છે? શું લિફ્ટ? આ ભાઈને અમે પૂછ્યું તો કહે છે કે ત્યાં લિફ્ટ બનવાની છે, એના માટેનો આ છે. હવે આ બધા ફાઇટરો આપણા ચા પીને ફૂલ પાવરમાં આવી ગયા છે. હવે કેવું, એક જ ધડાકામાં ચડી જવાનું ને?
પૂરજોશ કઈ નહીં.
કરો આગળ
ચપ્પલ ફટે તો ફટે, લેકિન એક ही ધડાકા में ચડ જાએંગે.
હબુ બુબુ એ.
બોલો ભાઈ, પ્રસાદી.
પ્રસાદી.
પ્રસાદી આગળથી લઈશું. તો ગાઈસ, આ વ્યૂ ચેક કરી શકો છો, કેટલો મસ્ત.
બધા ગાંડુ લોકો.
અને જેટલું આપણે નજરથી જોઈ શકીએ એટલું કેમેરામાં કેપ્ચર નહીં થાય એટલું મસ્ત. રિયલ વ્યૂ જોવું હોય તો અહીંયા જ આવવું પડે, બાકી જેટલું બતાવું છું એટલું જોઈ લો. અને નાસ્તો કરવાનો છે, ભૂખ લાગી છે એટલે. આ છે ડુંગર પર આવેલું તળાવ. આનું નામ શું છે કોઈને ખબર હોય, જાણતા હોય તો કમેન્ટ કરી દેજો. અને વ્યૂ ચેક કરી શકો છો તમે લોકો. પાવાગઢ મંદિરની ખૂબ જ નજીક પહોંચી ગયા છે, ચેક કરી શકો છો. એક બાજુ છે તળાવ અને આ બાજુ છે નીચેનો વ્યૂ અને ઉપર છે મંદિર. ફાઇનલી મિત્રો, અમે લોકો પહોંચી ગયા છે છેક ઉપર મંદિરે. કેટલું બાકી? થોડકા બાકી ને?
બસ 50 પગથિયા.
કેટલા? 50 પગે છે.
જોવા તો હે કે નહીં? કઈ કોઈ દેખાતું કોઈ રહેવા.
આ ચેક કરો ગાઈસ વ્યૂ. અત્યારે વરસાદ થોડો બંધ છે એટલે મસ્ત નજારો જોઈ શકો છો. ને આ બધા જોવા માટે ઉપર નીચે થઈ.
જોરદાર.
તો ગાઈસ જોઈ શકો છો મંદિર, અને આપણે દર્શન બધા કરી લીધા છે. અને આ બાજુ ચાલુ છે ફોટોશૂટ, ફોટોગ્રાફર, અને આ છે મોડેલ, માથા ભારે મોડેલ.
બરાબર.
એમ હાથ કરીને બતાવે સભ્ય મેં ઉભો રાખું તને.
તો ગાઈસ અમે દર્શન કરીને હવે નીચે જવા માટે પાછા નીકળી ગયા છે. બાજુમાં જોઈ શકો છો કઈ તળાવ,
અત્યારે 3 વાગીને 24.
છાસ્યું.
છાસિયું તળાવ.
બ્લોગર ભૂલ જાતા હે.
ઉપર વાળું દૂધિયું, નીચે આ છાસ્યું, નીચે તેલિયું.
और देख सकते हो चारों तरफ कोरा ही कोरा।
ટોરા હે.
તો આપણે પાવાગઢ ફરીને હવે આવી ગયા છે નીચે, હવે જઈશું ઘરે. જોઈ શકો છો. અને આ પડી છે આપણે ગાડી. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી નાખજો, અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you. મળીશું હવે નવા વ્લોગ સાથે, અહીં સુધી જોડાયેલા રહેજો. Bye bye.